હાલ નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે દરેક લોકો ગરબાની રમઝટ માણતા હોય છે. તેવામાં પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે આવેલા શારદા મંદિર સ્કૂલ ખાતે રોટરી ક્લબ દ્વારા ખાસ 14 વર્ષ સુધીના બાળકો માટે અડુક્યો દડુક્યો નામથી નિઃશુલ્ક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ મોટી સંખ્યામાં બાળકો ગરબા રમે છે. સામાન્ય રીતે મોટા ગરબાના આયોજનમાં બાળકો ગરબા રમી શકતા નથી, તે હેતુથી રોટરી ક્લબ દ્વારા છેલ્લા 13 વર્ષથી અડુકો દડુક્યો ગરબા મહોત્સવનું આયોજન કરતા આવ્યા છે.
રોટરી ક્લબ દ્વારા 13 વર્ષથી નીચેની વયના બાળકો પ્રત્યે એમને મા શક્તિના ગરબા પ્રત્યે એમની રુચિ વધે અને આપણી સાંસ્કૃતિક જે પરંપરા છે લોક ગરબાની, એ લોક ગરબા પ્રત્યે એમની રુચિ વધે એવા આશયથી 2013થી રોટરી ક્લબ આ ગરબાનું આયોજન કરી રહ્યું છે. આમાં નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે. દરેક બાળકોને પ્રોત્સાહન રૂપે રોજ ગિફ્ટ આપવામાં આવે છે અને સફળ આયોજન 2013થી થઈ રહ્યું છે.
ગુજરાત એટલે જ ગરબા અને ગરબા એટલે જ ગુજરાત. ગોધરા ગામમાં સતત 13 વર્ષથી, આજથી જ્યારે ચાલુ કર્યા જ ગરબા, ત્યારે કે એક જોઈ રહ્યા હતા અમે કે પ્રોફેશનલ ગરબા અને મોટા ગરબાનું તો આયોજન થતું હતું, પરંતુ બાળકો માટે કોઈ ગરબાનું આયોજન હતું નથી. પણ આ વિચારને ધ્યાનમાં રાખી અને રોટરી ક્લબના તમામ સભ્યોએ જહેમત ઉઠાવી અને એક સુંદર આયોજન કરવાનું નક્કી કર્યું. એના ભાગરૂપે રોટરી ચિલ્ડ્રન સ્પેશિયલ અડુક્યો દડુક્યો ગરબાનું આયોજન કર્યું. સતત 13 વર્ષથી અમને ગોધરાજનોના નગરના સહયોગથી સખત સફળતા મળી રહી છે. તમે જુઓ છો કે લગભગ 700થી 800 છોકરા લગભગ રોજે રોજ આવે છે અને એમના માટે એક ગરબે રમવાનું એક મોટું અને મોકળું મેદાન મળે છે. અને અમારો શુભ આશય છે કે વધુમાં વધુ ગોધરાના નગરજનો અમને સાથ સહકાર આપે અને બાળકો આ ગરબામાં જોડાય.
નીતેશ સામતાણી સાથે અશોક શામતાણી, Divyang News, Panchmahal.